નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો જે ડૂમ નંબર બે છે તે મિત્રો પિલો નંબર મિત્રો ત્રણથી લઈને અહીંયા મિત્રો સોળ સુધી ફૂલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો આમાં વકલે પેન્ડિંગ છે, મિક્સમાં બધું છે. અને પાલની વાત કરું તો આજે બાર પાલ આવેલા છે. હાલ મિત્રો મગફળીની હરાજીનું કામકાજ આજે ડૂમ નંબર બેમાં પિલો નંબર સોળથી ચાલુ કરવામાં આવશે. જો મિત્રો વકલે ખુલી ગયા છે, તમને બતાવી દઉં. જો આ લાઈનમાં વકલ ખોલવામાં આવેલા છે અને હાલ મિત્રો વેપારી ભાઈઓ આવી ગયા છે અને ઓપ્શનલ ભાઈ જો મિત્રો અહીંયા બેઠા છે. બસ એક જ મિનિટમાં ઊભા થઈ ગયા છે મિત્રો. હાલો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જો હાલ આવે છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. તો વિડીયો માઇન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
કાકડિયા કાકડિયા
કાકડિયા એક ઓગણ હિતેવી ગુણી મૂકો, હિતેવી હિતેવી.
હાલ બારો હિતેવી.
હાલ જોઈ લાડુ છે.
બારો લે જોઈ લ્યો. આને ગુમટામાં નાખી દેજો. હિતેવી
બારસો પૂરા ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો પૂરા થયા છે. વજનમાં થોડી હળવી મિત્રો, દલાલ છે કાંકડિયા, બારસો પૂરા.
આપણે
બારસો ને છપ્પન ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં બહુ સરસ છે. બારસો ને છપ્પન બોલ્ટ દાણા જોવા મળી રહ્યા છે. ફોતરેમાં એને ધૂળ, વજનમાં બહુ સારી. અગિયારસો ને છાસઠ અગિયારસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી છે, બીટી બત્રીસ જોવા મળી રહી છે મિત્રો. અગિયારસો ચોવીસ નંબર ટાઈપ છે, અમુક બીટી બત્રીસ છે. અગિયારસો છાસઠ મીડિયમ ક્વોલિટી, વજનમાં હાવ હળવી, ચોવીસ નંબરના દાણા છે. અગિયારસો ને છેતાલીસ મીડિયમ ક્વોલિટી છે મિત્રો, બીટી બત્રીસની મિક્સ પાલો છે. અગિયારસો છેતાલીસ, વજનમાં હળવી. અગિયારસો ને એકતાલીસ ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે મિત્રો.
હાલ બારો રૂપિયા.
અગિયારસો ને છોતેર, અગિયારસો ને છોતેર ભાવ થયો છે. બીટી બત્રીસ છે, વજનમાં હળવી છે મિત્રો. અગિયારસો ને છોતેર, બીટી બત્રીસ. કોતરે માઇનર ધૂળ છે, બાકી વજનમાં હળવી છે, વકલ હેવી છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે ક્વોલિટી માલ છે તેના બારસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે અને જે મિત્રો મીડિયમ સુપર વજનમાં મીડિયમ તેના અગિયારસોથી સાડા અગિયારસો ભાવ જોવા મળી રહ્યા છે.